નમસ્કાર ગુજરાત. આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની નવી નકોર આગાહી. ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. પાક નુકસાનીના ફોર્મ ન ભરાતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ. ખેડૂતોને વળતર કેવી રીતે મળશે? કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત. 19 તારીખના રોજ ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા 2000નો 21મો હપ્તો. કોંગ્રેસની જન આક્રોશ યાત્રા શરૂ. ગુજરાતના કૃષિમંત્રી સૌથી મોટી જાહેરાત. ખેડૂતોને મળશે ટ્રેક્ટર ખરીદવા માટે 1 લાખ રૂપિયાની આર્થિક સહાય. ત્રણ ક્યાં ખેડૂતોને મળશે 0 ટકાના વ્યાજદરે કૃષિ લોન. મહિલાઓને સિલી મશીન ખરીદવા માટે મળશે 15,000 રૂપિયા. ગુજરાત સરકારની સૌથી મોટી જાહેરાત. અપંગ વ્યક્તિઓને મળશે 1000 રૂપિયા. વાહન ચાલકો માટે નવા નિયમો લાગુ. આયુષ્માન કાર્ડ ધારકોએ આપે ધ્યાન. પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાયમાં થયો છે વધારો. ચૂંટણી કાર્ડ ધારકો આપે ધ્યાન, ભારે દંડ ચેતજો. હર્ષ સંઘવીની સૌથી મોટી જાહેરાત. કોઈ ખેડૂતોની ફરિયાદ ન આવવી જોઈએ. ખેડૂતોને મળશે દર મહિને 5000 રૂપિયા. ગુજરાતમાં પણ મળશે મફત વીજળી. દીકરીઓને મળશે 1000 રૂપિયા સુધીની આર્થિક સહાય. બીપીએલ રેશનકાર્ડ ધારકો માટે પાંચ સૌથી મોટી યોજના. ગુજરાતના ખેડૂતોના માટે 56,000 રૂપિયાનું દેવું. મફત વીજળી યોજના, 300 યુનિટ મફત વીજળી મળશે. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલાં મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર પર નજર કરીએ તો અંબાલાલ પટેલની ભયાનક આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 18થી લઈને 24 નવેમ્બર વચ્ચે વાતાવરણમાં પલટો આવશે અને કમોસમી વરસાદની આગાહી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં છેલ્લા 24 કલાકમાં મેઘમહેર થઈ શકે છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. સાથે સાથે મિત્રો, ઠંડીને લઈને પરેશભાઈ ગોસ્વામીની નવી નકોર આગાહી. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર આગામી 25 નવેમ્બરની આસપાસ બંગાળની ખાડીની અંદર એક મોટી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. જો કે તેની ગુજરાતમાં અસર થવાની કોઈ શક્યતા નથી. આથી ગુજરાતમાં માવઠાની કોઈ શક્યતા નથી. આગામી 18 અને 19 નવેમ્બરના રોજ થોડું તાપમાન ઉંચકાઈ શકે છે, જેના કારણે ઠંડીમાં સામાન્ય ઘટાડો થઈ શકે છે. આ નવેમ્બર મહિનામાં કોલ્ડ વેવના કોઈ રાઉન્ડ નથી, એટલે કે આ મહિનાના અંત સુધી ગુજરાતમાં હાડ થીજાવી ઠંડી પડવાની શક્યતા નથી. મિત્રો, ત્યાંના સમાચાર ઉપર નજર કરીએ તો સર્વરના ધાંધિયા, ખેડૂતોને કેવી રીતે મળશે વળતર? કૃષિ રાહત પેકેજ હેઠળ પાક નુકસાનીનું વળતર મેળવવા માટે ખેડૂતો ઓનલાઈન અરજી કરવા લાઈનોમાં લાગી રહ્યા છે, પરંતુ સર્વર ડાઉન હોવાના કારણે તેમની ઓનલાઈન અરજીઓ થઈ શકતી નથી. સરકારે 14 નવેમ્બરથી 15 દિવસ માટે કૃષિ રાહત પેકેજ પોર્ટલ ખોલું મૂક્યું છે. પ્રારંભિક 2 દિવસમાં માત્ર થોડા ખેડૂતો છે એ અરજી કરી શક્યા છે. જો આવી સ્થિતિ ચાલુ રહેશે તો બાકીના 13 દિવસમાં લાખો ખેડૂતો કેવી રીતે અરજી કરી શકે છે તે મોટો સવાલ ઊભો થાય છે.
મિત્ર, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં આગામી 1 જાન્યુઆરી 2026થી ડ્રાઇવિંગ લાયસન્સ માટે નવી સિસ્ટમ કાર્યરત કરવામાં આવશે. હવે ગુજરાતમાં સૌપ્રથમવાર મોડાસા કચેરીમાં એઆઈ ટેકનોલોજીનો અમલ શરૂ કરાયો છે, જ્યારે ગાંધીનગરમાં આરટીઓમાં આરટેક અપગ્રેડેશનની કામગીરી ચાલુ હોવાથી આગામી સપ્તાહે એઆઈ ટ્રેક સંપૂર્ણ કાર્યરત થઈ શકે છે. ટેસ્ટ આપતી વખતે અરજદાર ક્યારે કઈ કઈ ભૂલ કરે છે તેનું મોનિટરિંગ એ સિસ્ટમ દ્વારા થશે. આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક પર 18 કેમેરા લગાડવામાં આવશે, જેના કારણે હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે લાગવગ નહીં ચાલે. તો વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો 10,000 કરોડ રૂપિયાના રાહત પેકેજ જાહેર કરી સરકારે ખેડૂતોના મસીહા હોવાનો ડ્રામો રચ્યો હતો. વાસ્તવિકતા એ છે કે ખેડૂતને ઓછા રૂપિયા આપવા પડે તે માટે ખુદ સરકારે જ નિયમોમાં બાંધછોડ કરી ખેડૂતોની સહાયોમાં કાપ મૂક્યો હતો. એટલું જ નહીં, ગુજરાતના ખેડૂતોને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાના લાભાર્થી વંચિત રાખવામાં આવ્યા છે તેવા ખેડૂત આગેવાનોએ આક્ષેપ કર્યા છે. જો એસડીઆરએફના નિયમ મુજબ પૂરતી સહાય છે એ મિત્રો ચૂકવવામાં આવે તો પ્રત્યેક ખેડૂતનું 1,40,000ની સહાય મળવાપાત્ર હોત. કમોસમી વરસાદના કારણે ગુજરાતમાં ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. 42 લાખ હેક્ટરમાં ખેતીને નુકસાન પહોંચ્યું છે. 16,000 ગામડાઓ અસરગ્રસ્ત થયા છે. આ સંજોગોમાં સરકારે 10,000 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કરીને ખેડૂતોની સહાનુભૂતિ મેળવવા ઘણા પ્રયાસો કર્યા છે. બીજી તરફ એવું જાણવા મળ્યું છે કે કૃષિ સહાય પેકેજમાં ખેડૂતોને ઓછી સહાય આપવી પડે તે માટે સરકારે જે નિયમોમાં ફેરફાર કર્યા હતા, જેમ કે વર્ષ 2020માં મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં સરકારે નિયમ ઘટાડ્યા છે. કમોસમી વરસાદથી 66%થી વધુ નુકસાન હોય તો હેક્ટર 25,000 અને 4 હેક્ટરની મર્યાદામાં સહાય અપાઈ છે એવી જાહેરાત છે સરકાર દ્વારા કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરીએ તો નાયબ મુખ્યમંત્રીની ખેડૂતોને પૈસા બાબતે જાહેરાત. સુરતના લસકાણા ખાતે ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવી અધિકારીઓને ખેડૂત વળતર મુદ્દે કડક ચેતવણી આપતા જણાવ્યું કે કમોસમી વરસાદ પછી થયેલા સર્વેનું કામ સરકારે 7 દિવસમાં પૂરું કરાવ્યું છે. જાહેર કરાયેલું 10,000 કરોડ રૂપિયાનું પેકેજ 10 દિવસમાં ખેડૂતોના ખાતામાં જમા થશે. તેમણે સ્પષ્ટ કહ્યું છે કે જો એક પણ ખેડૂત સમયસર વળતર ન મળવાની ફરિયાદ કરશે તો જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. શું તમે સહાય ફોર્મ ભર્યું છે? હા કે ના, કોમેન્ટ બોક્સમાં જવાબ. સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટે સમાચાર સામે આવી રહ્યા છે. બીપીએલ રેશનકાર્ડ ધારકો માટે 5 સૌથી મોટી એ જાહેરાત. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધા પેન્શન યોજના, જેમાં 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને આ સહાય આપવામાં આવશે, જેમાં બીપીએલ પરિવારના સભ્યોને સહાય મળવાપાત્ર રહેશે. જેમની ઉંમર 60થી લઈને 69 વર્ષ હોય તો તેમને દર મહિને 200 રૂપિયા મળશે. તેમજ 80 વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધોને દર મહિને 500 મળશે. ત્યાર પછીની યોજના છે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વિકલાંગતા પેન્શન યોજના, જેમાં ગંભીર અથવા તો બહુવિધ અપંગતા ધરાવતા 18થી લઈને 79 વર્ષની વય ધરાવતા બીપીએલ વ્યક્તિઓને દર મહિને 300 મળશે. 80 વર્ષ કે તેથી વધુ ઉંમરના વ્યક્તિઓને દર મહિને 500 મળશે. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વિધવા પેન્શન યોજના, જેમાં 40થી લઈને 79 80 વર્ષની વય ધરાવતી વિધવા બહેનોને કે જેમને બીપીએલ પરિવારના હોય તો તેમને દર મહિને 300 રૂપિયા મળશે. 80 વર્ષ કે તેથી વધુ ઉંમર હોય તો એવા દરેકે દરેક વિધવા બહેનોને 500 રૂપિયા મળશે.
ત્યાર પછીની યોજના છે રાષ્ટ્રીય કુટુંબ લાભ યોજના. જો બીપીએલ પરિવારના હોય, 18થી લઈને 59 વર્ષ હોય ઉંમર અને કમાતા સભ્યનું અવસાન થાય તો પરિવારોને 20,000 એક સાથે મળવાપાત્ર રહેશે. ત્યાર પછીની યોજના છે અન્નપૂર્ણા યોજના, જેમાં પાત્રતા ધરાવતા પરંતુ પેન્શન ન મેળવતા વૃદ્ધોને દર મહિને 10 કિલો મફત અનાજ આપવામાં આવશે. મિત્રો, તેના પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કમોસમી વરસાદે સૌરાષ્ટ્રમાં ખેડૂતોના જીવનની મોસમ બગાડી છે. તેમાં સરકારે જાહેર કરેલું પેકેજ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં અને ખાસ કરી મિત્રો રાહત આપે તેમ નથી. આ સંજોગોમાં સૌરાષ્ટ્રના ખેડૂતો માટે રાજકોટ અને મોરબી જિલ્લાના ખેડૂતોની વહારે જયેશ રાદડિયા આવ્યા છે. તેમને બંને જિલ્લાના લગભગ 1.25 લાખ જેટલા ખેડૂતો માટે પ્રતિ હેક્ટર 12,000 રૂપિયા એટલે કે 5 હેક્ટર સુધી 0 ટકાના વ્યાજદરે કૃષિ લોન આપવાની જાહેરાત કરી છે. આના કારણે 5 હેક્ટર સુધીની જમીન ધરાવતા ખેડૂતોને સહાય મળશે. તેની સીધી રકમ છે એ 60,000 રૂપિયા તાત્કાલિક ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થશે. આ સીધું 1300 કરોડ રૂપિયાનું બજેટ છે, જેથી કમસે કમ ખેડૂતો તેમની ખેતી છોડવા માટે ન જાય અને ખાસ મિત્રો ખેડૂતો છે એ ફરી એકવાર પગભર ઊભા થઈ શકે એ માટે ખાસ કરી મિત્રો મોરબીના અને રાજકોટના જે ખેડૂતો છે એમને હાલ હેક્ટર 12,000ની આર્થિક સહાય મળે છે. જે રીતે મિત્રો મોરબી અને રાજકોટના ખેડૂતોને 0 ટકાના વ્યાજદરે કૃષિ લોન મળે છે, તો બાકીના ગુજરાતના જેટલા પણ જિલ્લાઓ છે, જેટલા પણ તાલુકા છે, એવા ખેડૂતોને પણ મફતમાં 0 ટકાના વ્યાજદરે કૃષિ લોન મળવી જોઈએ કે ન મળવી જોઈએ એ ખાસ જણાવી આપજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને 1 લાખ રૂપિયાની સહાય મળશે. આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી વિભાગમાં 20 એચપીથી લઈને 60 એચપીના ટ્રેક્ટરની ખરીદીમાં સહાય મેળવવા માટે તારીખ 29 નવેમ્બર સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂતોને ટ્રેક્ટરની કુલ કિંમતના 25% અથવા તો 1 લાખ રૂપિયા, બેમાંથી જે ઓછી રકમ હોય એટલી સહાય મળશે. આ ઉપરાંત તારપત્રી છે, પંપ શેડ છે, પાક રક્ષણના સાધનો છે. ઓનલાઈન ખાસ મિત્રો જો વાત કરીએ તો પાઇપલાઇનમાં સહાય મેળવવા માટે ખેડૂતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર કે આયુષ્માન કાર્ડ હોવા છતાં હોસ્પિટલ પૈસા માંગે તો કઈ રીતે તમે તરત ફરિયાદ કરી શકો છો. આયુષ્માન કાર્ડ ધરાવતા દર્દીઓ પાસેથી કેટલાક હોસ્પિટલોમાં પૈસા માંગતા હોવાથી સરકારે હેલ્પલાઇન નંબર શરૂ કર્યો. દર્દી જો આયુષ્માન કાર્ડ હેઠળ દાખલ થયા છે અને હોસ્પિટલ પૈસા માંગે છે તો 14595 નંબર પર ફોન કરીને ફરિયાદ તમે કરી શકો છો, જેમાં દર્દી પાસે એડમિશન તારીખ, હોસ્પિટલનું નામ, આયુષ્માન કાર્ડની વિગતો તમારે આપવી પડશે. કાર્યવાહી બાદ દર્દીને યોજનાનો સંપૂર્ણ લાભ છે મળવાપાત્ર રહેશે. તો આયુષ્માન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ફ્રી સિલાઈ મશીન યોજના લઈને મહત્વપૂર્ણ સમાચાર. સરકારે મહિલાઓ માટે ઉત્તમ તક લાવી રહી છે. સરકાર ફ્રી સિલાઈ મશીન યોજના 2025ને લઈને જાહેરાત કરી છે. આ યોજના અંતર્ગત મહિલાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવશે, તેથી તેઓ ઘરે બેસીને કામ શરૂ કરી શકે અને પરિવારની આવકમાં યોગદાન આપી શકે. આજના સમયમાં જ્યાં રોજગારનું મહત્વ વધ્યું છે ત્યાં મિત્રો યોજના ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં મહિલાઓ માટે પોતે પગભર બની શકે માટે મદદરૂપ નીવડશે. અરજી માટે જરૂરી દસ્તાવેજ જેમાં આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો, આવકનું પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગતો, પાસપોર્ટ સાઇઝના ફોટા, કે જગ્યાએ અરજી કરી શકો છો? મહિલાઓ નજીકની મહિલા અને બાળ વિકાસ કચેરી અથવા તો નિર્ધારિત સરકારી કચેરીમાં જઈને ફોર્મ મેળવી શકશે. ઘણા રાજ્યોમાં હવે ઓનલાઈન અરજી કરવાની પણ સુવિધા છે એ ઉપલબ્ધ કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો મફત વીજળી યોજના, 300 યુનિટ મફત વીજળી મળશે. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ રૂપટોપ ઇન્સ્ટોલેશનના આંકડા સતત વધી રહ્યા છે. સરકાર તરફથી આપવામાં આવેલી માહિતી અનુસાર અત્યાર સુધી આ આંકડા છે 10 લાખના પાર પહોંચી ગયા. નોંધનીય છે કે આ સરકારી સ્કીમમાં કેન્દ્ર સરકારે 300 યુનિટ ફ્રી વીજળી આપવાની જાહેરાત કરી છે. 10 માર્ચ સુધીમાં 10 લાખ સોલાર પેનલ. કેન્દ્ર સરકાર દ્વારા શેર કરેલી માહિતી અનુસાર વિશ્વની સૌથી મોટી ઘરેલું રૂપટોપ સોલાર પેનલ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના છે. મિત્રો, ત્યાંના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને મળશે દર મહિને 5000 રૂપિયાની અટલ પેન્શન યોજના, જેમાં ગેરંટીયુક્ત માસિક પેન્શન છે આજીવન માટે મળશે. જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષની ઉંમર પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરો છો તો મહત્તમ 5000 રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને 5000 પેન્શન મેળવવા માંગો છો તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો તમે દર મહિને 1000 પેન્શન મેળવવા માંગો છો તો તમારે દર મહિને માત્ર 42નું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં 60 વર્ષ સુધી પછી તમારે રોકાણ કરવાનું, 60 વર્ષ સુધી છે રોકાણ કરવાનું રહેશે. તો અટલ પેન્શન યોજના લઈને સૌથી મોટા સમાચાર મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સીધી જ કાર્યવાહી કરવામાં આવશે. હર્ષ સંઘવીની સૌથી મોટી જાહેરાત. ગુજરાતમાં આ વર્ષે પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ભારે નુકસાન થઈ ગયું છે, ત્યારે રાજ્ય સરકારે 10,000 કરોડ રૂપિયા રાહત પેકેજની જાહેરાત કરી છે. તેના માટે અરજીનું રજિસ્ટ્રેશન શરૂ થયું છે. સાથે જ ઘણીવાર પોર્ટલમાં વાંધા પડતા હોય અને ક્યારેક અધિકારીઓ સરખા જવાબ આપતા નથી, જેના કારણે ખેડૂતોને હાલ મુશ્કેલીમાં મુકાવવું પડે છે. આ મામલે હવે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સૌથી મોટી જાહેરાત કરી છે. સુરતના લસકાણા વિભાગ તરફથી એક જાહેર કાર્યક્રમમાં રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કમોસમી વરસાદના કારણે થયેલા પાક નુકસાનીના વળતર અને વહીવટતંત્રને શબ્દોમાં ચેતવણી આપી કે તેમણે કહ્યું કે સરકાર પોતાના સસ્ત તાત્કાલિક પગલાં લઈ રહી છે. હવે વહીવટતંત્રની જવાબદારી હોઈ શકે એક પણ ખેડૂતને સહાય માટે ભટકવું ન પડે. એક પણ ફરિયાદ આવી તો જવાબદાર અધિકારને કોઈપણ જાતની ચર્ચા વગર જ સખત પગલાંનો સામનો કરી શકવો પડી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂત મિત્રો, ખાસ આ વાતનું ધ્યાન રાખજો, કારણ કે પાક નુકસાનના ફોર્મ તો શરૂ થઈ ગયા છે ભરવાના, પરંતુ ખેડૂતે ઓનલાઈન અરજી માટે એક પણ રૂપિયા છે એ ચૂકવવા નહીં પડે. પાક નુકસાન સહાયના ફોર્મ ભરવાના ચાલુ થયા છે, જેમાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ફોર્મ ભરવાના પૈસા લેવામાં નહીં આવે, પરંતુ વીસી ઓપરેટરને ઝેરોક્સ 7/12 એ અને ખાસ બીજા બધા ખર્ચ લાગવાથી દરેક વીસી ઓપરેટર પૈસા વસૂલ કરશે. જ્યારે કોઈ એક વીસી ઓપરેટર એક ફોર્મના ખૂબ જ વધુ એટલે કે 200-300 રૂપિયા વસૂલ કરે તો તમે તેમના વિરુદ્ધ એક્શન લઈ શકો છો. નોર્મલ ફી પોતાની રોજગારી માટે વસૂલ કરી શકે છે, પરંતુ લીગલ હોતી નથી, એ યાદ રાખવું. સરકારે બીજી જાહેરાત કરી છે કે એક વીઘાથી પણ ઓછી જમીન હોય તો તેવા ખેડૂતોને મિનિમમ 5000 રૂપિયાની સહાય મળશે. એક ખેડૂત ખાતા દીઠ જરૂરી દસ્તાવેજો, જેમાં તલાટીનો વાવેતરનો દાખલો છે, આધાર કાર્ડ છે, પાસબુક છે, 7/12 એની નકલ છે. સંયુક્ત ખાતેદારના કિસ્સામાં સહમતિપત્ર, અવસાન ખાતેદારના કિસ્સામાં પેઢીનામું અને સહમતિપત્ર.
આ દસ્તાવેજોની જરૂર પડશે. મિત્રો, દિવસના સમાચાર વિશે વાત કરીએ તો આમ આદમી પાર્ટીની ગુજરાતભરમાં ખેડૂત મહાપંચાયત ફરી એકવાર, જેમાં 23થી લઈને 14 ડિસેમ્બર સુધી 5 જિલ્લામાં મેગા કાર્યક્રમ યોજાશે. ઘરદા પડતા અને વળતરની માંગ સાથે આમ આદમી પાર્ટીનું આંદોલન, જેમાં 16 નવેમ્બર સુધી તો માંગપત્ર નહીં તો મુખ્યમંત્રીને ઘેરો સાથે મિત્રો વ્યારાથી લઈને કચ્છ સુધી ખેડૂતોનો અવાજ આ આમ આદમી પાર્ટીની મહાપંચાયતોમાં 50,000થી વધુ ખેડૂતો જોડાશે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું આ મહાઆંદોલન કમોસમી વરસાદના કારણે 10,000 કરોડ રૂપિયાનું જે કૃષિ રાહત જાહેર થયું છે પેકેજ, એ હાલ મિત્રો ખાસ એમને લઈને ખેડૂતમાં મહાપંચાયત યોજાશે. મિત્રો, વરસે પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ભારે નુકસાન થઈ ગયું છે, ત્યારે રાજ્ય સરકારે 10,000 કરોડ રૂપિયા રાહત પેકેજની જાહેરાત કરી છે. તેના માટે અરજીનું રજિસ્ટ્રેશન શરૂ થયું છે. સાથે જ ઘણીવાર પોર્ટલમાં વાંધા પડતા હોય અને ક્યારેક અધિકારીઓ સરખા જવાબ આપતા નથી, જેના કારણે ખેડૂતોને હાલ મુશ્કેલીમાં મુકાવવું પડે છે. આ મામલે હવે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સૌથી મોટી જાહેરાત કરી છે. સુરતના લસકાણા વિભાગ તરફથી એક જાહેર કાર્યક્રમમાં રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કમોસમી વરસાદના કારણે થયેલા પાક નુકસાનીના વળતર અને વહીવટતંત્રને શબ્દોમાં ચેતવણી આપી કે તેમણે કહ્યું કે સરકાર પોતાના સસ્ત તાત્કાલિક પગલાં લઈ રહી છે. હવે વહીવટતંત્રની જવાબદારી હોઈ શકે એક પણ ખેડૂતને સહાય માટે ભટકવું ના પડે. એક પણ ફરિયાદ આવી તો જવાબદાર અધિકારને કોઈપણ જાતની ચર્ચા વગર જ સખત પગલાંનો સામનો કરી શકવો પડી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂત મિત્રો, ખાસ આ વાતનું ધ્યાન રાખજો, કારણ કે પાક નુકસાનના ફોર્મ તો શરૂ થઈ ગયા છે ભરવાના, પરંતુ ખેડૂતે ઓનલાઈન અરજી માટે એક પણ રૂપિયા છે ચૂકવવા નહીં પડે. પાક નુકસાન સહાયના ફોર્મ ભરવાના ચાલુ થયા છે, જેમાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ફોર્મ ભરવાના પૈસા લેવામાં નહીં આવે, પરંતુ વીસી ઓપરેટરને ઝેરોક્સ, 7/12A અને ખાસ બીજા બધા ખર્ચ લાગવાથી દરેક વીસી ઓપરેટર પૈસા વસૂલ કરશે. જ્યારે કોઈ એક વીસી ઓપરેટર એક ફોર્મના ખૂબ જ વધુ એટલે કે 200-300 રૂપિયા વસૂલ કરે તો તમે તેમના વિરુદ્ધ એક્શન લઈ શકો છો. નોર્મલ ફી પોતાની રોજગારી માટે વસૂલ કરી શકે છે, પરંતુ લીગલ હોતી નથી, એ યાદ રાખવું. સરકારે બીજી જાહેરાત કરી છે કે એક વીઘાથી પણ ઓછી જમીન હોય તો તેવા ખેડૂતોને મિનિમમ 5,000 રૂપિયાની સહાય મળશે. એક ખેડૂત ખાતા દીઠ જરૂરી દસ્તાવેજો, તેમાં તલાટીનો વાવેતરનો દાખલો છે, આધાર કાર્ડ છે, પાસબુક છે, 7/12 એની નકલ છે. સંયુક્ત ખાતેદારના કિસ્સામાં સહમતિપત્ર, અવસાન ખાતેદારના કિસ્સામાં પેઢીનામું અને સહમતિપત્ર, આ દસ્તાવેજોની જરૂર પડશે. મિત્રો, દિવસના સમાચાર વિશે વાત કરીએ તો આમ આદમી પાર્ટીની ગુજરાતભરમાં ખેડૂત મહાપંચાયત ફરી એકવાર, જેમાં 23થી લઈને 14 ડિસેમ્બર સુધી 5 જિલ્લામાં મેગા કાર્યક્રમ યોજાશે. ઘરદા પડતાને વળતરની માંગ સાથે આમ આદમી પાર્ટીનું આંદોલન, જેમાં 16 નવેમ્બર સુધી તો માંગપત્ર નહીં તો મુખ્યમંત્રીને ઘેરો સાથે મિત્રો વ્યારાથી લઈને કચ્છ સુધી ખેડૂતોનો અવાજ આ આમ આદમી પાર્ટીની મહાપંચાયતોમાં 50,000થી વધુ ખેડૂતો જોડાશે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું આ મહાઆંદોલન કમોસમી વરસાદના કારણે 10,000 કરોડ રૂપિયાનું જે કૃષિ રાહત જાહેર થયું છે પેકેજ, એ હાલ મિત્રો ખાસ એમને લઈને ખેડૂતમાં મહાપંચાયત યોજાશે. મિત્રો, વર્ષે પડે.